નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં નાની છોકરી જોઈ રહ્યા છો તેનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરી એક જોરદાર ગીત ગાઈ રહી છે. દોસ્તો, તેનું ગીત સાંભળીને આજુબાજુ ઊભેલા લોકો પણ ચોંકી ગયા હતા અને દોસ્તો, આ છોકરીનો અવાજ પણ ખૂબ જ સારો અને મીઠો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ છોકરીએ ગાયેલું ગીત અને તેનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
નું હોળું આવે રે, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી, અમાર હોય હાલે રે, અમે વગડાના વાસી. ચટણી મરચાં સુંદર ભોજન, ચટણી મરચાં સુંદર ભોજન ચૂરમાં લાગે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. જાર બાજારના રોટલા ઉપર, જાર બાજારના રોટલા ઉપર માખણ માલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. છાસ ખાટીને દૂધને દહીં, છાસ ખાટીને દૂધને દહીં પીહે પાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી.